પણ પ્રેમ તો અધૂરો રહ્યો, ભગવાન પણ ભૂલો પડ્યો.
અમદાવાદ શહેરના ગરબા પ્રેમીઓ માટે આ વર્ષે ડિજિટલ ડ્રાઈવ એન્ટરટેનમેન્ટ ફરી એકવાર ખૂબ જ આતુરતાપૂર્વકની રાહ જોવાતા શક્તિ સંધ્યા રાસ ગરબા સિઝન 2 લઈને આવી રહ્યું છે. 3થી 11 ઓક્ટોબર, 2024 દરમિયાન પ્રમુખ સ્વામી મહોત્સવ ગ્રાઉન્ડ, ઓગણજ ચાર રસ્તા પાસે, સરદાર પટેલ રિંગ રોડ ખાતે આ ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવ ગરબા પ્રેમીઓએ ભક્તિ અને આનંદની નવરાત્રિ ગરબાની રમઝટ બોલાવવા માટે તૈયાર થઈ જાઓ. આ નવરાત્રિ મહોત્સવમાં સુપ્રસિદ્ધ ગુજરાતી સિંગર દિવ્યા ચૌધરી તેના મધુર અવાજમાં અને વાઇબ્રન્ટ ઉપસ્થિતિ સાથે પારંપરિક ગરબાની પ્રસ્તુતિ કરશે.
એ તો રાધાનો કાન, એ તો મીરાનો શ્યામ, ભલે રુધિયાના રજવાડે કાનાનું રાજ, પણ પ્રેમ તો અધૂરો રહ્યો, ભગવાન પણ ભૂલો પડ્યો, પ્રેમમાં ભગવાન ભૂલો પડ્યો. હે કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા, જોવા લોક ટોળે વળ્યા રે, માડી તારા આવવાના એંધાણા થયા.
મારું નામ પ્રતિક અમીન છે. અમે ગઈ સાલ મા શક્તિ સંધ્યાના નામથી સારું એવું ગરબાનું આયોજન કરી રહ્યું હતું અને આ વખતે અમે લોકો શક્તિ સંધ્યાના નામથી ગોતાની અંદર બહુ ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેમાં અમારું મેઇન એટ્રેક્શન હશે હેરિટેજ થીમ, જે પ્રાચીન શહેર હોય કે પ્રાચીન ગામડાઓ હોય એની એક ઝલક આપને અમારા ડેકોરમાં જોવા મળશે. ગુજરાતની અંદર બહુ પ્રખ્યાત એવા લોકગાયિકા જે છે દિવ્યાબેન ચૌધરી, એમને અમે આ વખતે નવે નવ દિવસ ગરબા માટે લાવવા જઈ રહ્યા છીએ. એ તથા એમની ટીમ સારા એવા ગરબાનું આયોજન કરશે. ગયા 2-3 વર્ષથી એ ફોરેનની અંદર ગરબાનું પરફોર્મન્સ કરી રહ્યા હતા, પણ આ વર્ષે અમે એમને આગ્રહ કર્યો અને આ વખતે દિવ્યાબેન ચૌધરી અમારી જોડે શક્તિ સંધ્યાની અંદર ગરબાનું પરફોર્મન્સ કરવા જઈ રહ્યા છે.
છે ઢોલીડા ઢોલ રે વગાડ, મોરે હીચ લેવી છે.
નમસ્કાર, હું છું દિવ્યા ચૌધરી. પ્રથમ વખત હું નવરાત્રિમાં અમદાવાદમાં પરફોર્મન્સ કરવા જઈ રહી છું. તમે બધા જાણો છો કે અમદાવાદની નવરાત્રિ એટલે આખા વિશ્વમાં બહુ વખણાય છે. લોકો દૂર દૂરથી, બહારથી સ્પેશિયલ નવરાત્રિ કરવા માટે વિદેશથી પણ અમદાવાદમાં આવે છે. અને આ વખતે ડિજિટલ ડાઈવ એન્ટરટેનમેન્ટ પ્રેઝન્ટ ભવ્ય શક્તિ સંધ્યા નવરાત્રિ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હું દિવ્યા ચૌધરી નવે નવ દિવસ પરફોર્મન્સ કરવા જઈ રહી છું. બહુ જ સુંદર મજાનું આયોજન છે. આપણી બેન દીકરીઓ બહુ સારી રીતે નવરાત્રિ રમી શકે એવડું મોટું ગ્રાઉન્ડ છે, પાર્કિંગની બહુ જ સારી સુવિધા છે અને ડેકોરેશનમાં આ વખતે તમને બધાને કાંઈક નવું પીરસવાનું અમારા ઓર્ગેનાઇઝર્સ કરી રહ્યા છે. જે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે ગુજરાત કેવું હતું એવું અમે લોકો આ નવરાત્રિમાં ડેકોરેશન પણ એ ટાઈપનું કરવા જઈ રહ્યા છીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.